સરદાર પટેલ માર્કેટીંગ યાર્ડ જુનાગઢના આજના બજાર ભાવ અઢાર બે બે હજાર પચીસ અને મંગળવાર. તો ઘઉંના ભાવ જોઈએ તો કે ઘઉં લોકવનના ભાવ પાંચસો સિત્તેરથી માંડી છસો પચીસ રૂપિયા, મહત્તમ ભાવ પાંચસો ને નેવું રૂપિયા રહ્યા. ટુકડાનું જોઈએ તો પાંચસો એંસીથી માંડી છસો તેત્રીસ રૂપિયા, મહત્તમ ભાવ છસો રૂપિયા રહ્યા. ચણાના ભાવમાં એક હજારથી માંડી અગિયારસો ઓગણીસ રૂપિયા, મહત્તમ ભાવ એક હજાર ને સિત્તેર રહ્યા. અડદના ભાવ જોઈએ તો બારસો ને વીસથી માંડી પંદરસો એકોતેર, મહત્તમ ભાવ તેરસો ને પચાસ રહ્યા. તુવેરની વાત કરીએ તો બારસો ને દસ રૂપિયાથી માંડી પંદરસો ઓગણએંસી અને મહત્તમ ભાવ ચૌદસો ને વીસ રૂપિયા. જાપાન તુવેરની વાત કરીએ તો બારસો પચાસથી માંડી અને પંદરસો ને ઓગણસિત્તેર રૂપિયા રહ્યા, મહત્તમ ભાવ ચૌદસો ને પચાસ રહ્યા. મગફળી ઝીણીની વાત કરીએ તો આઠસો પચાસથી માંડી એક હજાર અને પંદર રૂપિયા, મહત્તમ ભાવ નવસો ને ચાલીસ રૂપિયા રહ્યો. જાડી મગફળીની વાત કરીએ તો આઠસો વીસથી માંડી એક હજાર ત્યાસી રૂપિયા, મહત્તમ ભાવ નવસો ને પચાસ રૂપિયા છે. સિંગફાડા એક હજારથી માંડી બારસો ને તેર રૂપિયા, મહત્તમ ભાવ અગિયારસો ને પચાસ રૂપિયા છે. તલની આવક પણ સારી હતી છતાં ભાવ ટકેલા રહ્યા. બારસોથી માંડી એકવીસો ને ઓગણપચાસ પચાસ રૂપિયા, મહત્તમ ભાવ ઓગણીસો રૂપિયા રહ્યા. જીરુની આવક આજે સિત્તાવીસ ક્વિન્ટલ હતી છતાં ભાવ છત્રીસોથી માંડી ચાર હજાર હતા અને મહત્તમ ભાવ આડત્રીસો રૂપિયા હતા. ધાણાની વાત કરીએ તો એક હજાર પચાસથી માંડી ચૌદસો વીસ ચૌદસો ને બે રૂપિયા હતા, તેરસો પચાસ મહત્તમ ભાવ હતા. મગની વાત કરીએ તો તેરસોથી માંડી પંદરસો વીસ, મહત્તમ ભાવ ચૌદસો રૂપિયા હતા. સોયાબીનના સાતસોથી માંડી અને આઠસો એક રૂપિયા હતા, મહત્તમ ભાવ સાતસો ને સિત્તેર રૂપિયા હતા. સોરીની વાત કરીએ તો હજારથી માંડી સોળસો રૂપિયા, મહત્તમ ભાવ બારસો ને ચાલીસ રૂપિયા હતા. રાયડાની આવક આજે હતી નવસો પચાસથી માંડી એક હજાર છ રૂપિયા, મહત્તમ ભાવ નવસો ને એંસી રૂપિયા હતા. તો આ મુજબ આપણે આજના સરદાર પટેલ માર્કેટિંગ યાર્ડ જુનાગઢના ભાવ જોયા. તો હવે આજે ક્વિન્ટલમાં કેટલું વેચાણ થયું એના વિશે વાત કરીએ તો કે ત્રણસો ને એકત્રીસ ક્વિન્ટલ ઘઉં લોકોનું વેચાણ થયું છે, એકસો અઠ્ઠાવન ક્વિન્ટલ ઘઉં ટુકડાનું વેચાણ થયું છે, ચણા એકસો ને ચોવીસ ક્વિન્ટલ થયા છે, અડદ અઠ્ઠાવીસ ક્વિન્ટલનું વેચાણ થયું છે, તુવેર પાંચ હજાર એકસો ને સાડત્રીસ ક્વિન્ટલનું વેચાણ થયું છે, જાપાન તુવેર બસો અઠ્યાસી ક્વિન્ટલનું વેચાણ થયું છે, મગફળી એકસો ને એકોતેર ક્વિન્ટલનું વેચાણ થયું છે, મગફળી જાડી પાંચસો ને એક ક્વિન્ટલનું વેચાણ થયું છે, સિંગફાડા આઠ ક્વિન્ટલનું વેચાણ થયું છે, તલ બસો ને અઠ્ઠાણું ક્વિન્ટલનું આજે વેચાણ થયું છે, જીરું સીતા સિત્તાવીસ ક્વિન્ટલનું વેચાણ થયું છે, ધાણા બસો ને અઢાર ક્વિન્ટલનું વેચાણ થયું છે. આમ સોયાબીનની વાત કરીએ તો સોયાબીન સાતસોથી માંડી અને આઠસો ને એક રૂપિયાના ભાવ હતા અને નવસો ને પાંચ ક્વિન્ટલનું આજે એનું વેચાણ થયેલું હતું. સોરીમાં ચોવીસ ક્વિન્ટલનું વેચાણ થયેલું હતું. રેડાની આવક થઈ હતી અને રેડાનો ભાવ નવસો ને પચાસ રૂપિયાથી માંડી એક હજાર નવસો ને એંસી રૂપિયા મહત્તમ ભાવ રહ્યા હતા. તો આજે આપણે આ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની બજાર જોઈ. તો આ વિડીયો સારો લાગ્યો હોય તો યોગ્ય જગ્યાએ શેર કરવા, સબસ્ક્રાઈબ કરવા વિનંતી. રાધે રાધે. અને
હાલે હારું છે, હારું હારું.
હાલે એક હરખું જ છે બધું. બસ
અઢાર બે બે હજાર પચીસ અને મંગળવારના આજના લાઈવ ભાવ મીડિયમ તુવેરમાં અત્યારે લાઈવ ચાલુ છે, તો આપણે બે ઢગલા વાર જોઈશું.
હાલ હાલો હાલ, સુપર સુપર,
લે લાલો તોરે અડધા,
હાલો સુપર.
લે લાલો તોરે અડધા.
ગાડી અપાય જ મુકાવડાવી કોબીના જો.
ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ચોપન, સાઠ, બાસઠ, ચોસઠ, સાઠ, અડસઠ, સિત્તેર, અડસઠ, ચૌદસો ને અડસઠ માં ઓલા ઓલા
થોડુંક કદે, થોડુંક કદે. હાલો સંકેત, જોવા સંકેત જુએ. હાલો હારું હારું.
બેતાલીસ, પચાસ હોય તો બાવન, તો ભાઈના
બેતાલીસ તો પચાસ, પંચાવન છે ભાઈ. છપ્પન વાળું કોઈ?
હાલે હારું હાલો હારું હારું. જુઓ જુઓ, લીજો જુએ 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 તો છે
પંચાવન રૂપિયા થયા.
હવે.
સુપર મીંડી માલ છે. હાલ
પંચાવન, છપ્પન માં ભગવતી લખો.
હાલો હારું હારું.